હેલો ગાઈસ, તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો. અને સવારના પોરમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો હતો. અને જો આપણી સવાર પડી ગઈ છે. આમ તો સવાર 6 વાગ્યામાં પડી ગઈ હતી આજે તો, કામકાજ ને હતું એટલે. અને સવારના પોરમાં જો મેળી ઉપર આવી ગયો હો. અને આપણો વિચાર એવો છે કે 13 ડે હાર્ડ ચેલેન્જ લેવો છે બ્લોગ માટે. તો તમે કોમેન્ટ કરી દો કે આપણે લઈ કે નહીં. અને આગળ બન્યા રહેજો બ્લોગમાં. અને આ હે અમારા જો હવારના પોરમાં મેડીનો વ્યૂ. સૂર્યોદય થઈ ગયો હે અને તડકો પડી ગયો અને આપણે બેહુ આવી ગયા મેડી માથે. સારું હાલો, બન્યા રહેજો બ્લોગમાં. આજે તો આઈટીઆઈ જવાનું હે. અને ઉપર બેહીને હવે વાગી ગયા તને જોઈ લેજો ગાઈસ તમે. અને પગમાં હમણાં હું મારા નખ કાઢી નાખ્યો તો આપણે દવા પી લઈ. સારું હાલો, બન્યા રહેજો બ્લોગમાં. એમાં હું પગમાં નખ કાઢી નાખ્યો ડોક્ટરે, એટલે થોડું ઘણું હું બરોબર ન હોય ને એટલે ચેલેન્જ તો લેવાનો વિચારતો હતો કેદુનો, પણ આજથી મેં કીધું હવે ચાલુ કરી દો, ભલે મેં કીધું દુખાવો થાય તો એવો. સારું હાલો, બન્યા રહેજો બ્લોગમાં તો તમે. કેને મારી જેમ દવા પીતા હાલ આવે છે, મારી દેજો કોમેન્ટ. અને હવે બહાર નીકળી ગયા ઘડીક વાર બહાર રખડવા. આ જો અમારા બહાર આંબેડકર ચોક, અને અહીંયા મારું ઘર આવેલું છે. અને અહીંયા પેલા આપણો બેવાનો અડ્ડો હતો, પણ અહીંયા ઓઇલ બોઇલ બધું જો નાખી દીધું. અને અહીંયા થોડું ઘણું કામકાજ ચાલી રહ્યું છે ગાઈસ, જો તમે. કબીર આવી ગયો આઈટીઆઈ. ઓલા આઈટીઆઈ હું નિશાળે જાય હા કબીર? હા, ટ્યુશને જાય, હજી નિશાળે તો બાકી હે. હા, હું ભણાવો હો કે નહીં ટ્યુશનમાં કઈ, કે ખાલી ઓલું કરવા જાવ હો? રખડવા જતા હોય એવું જ લાગે મને. આપણે હમણાં ટાઈમ થઈ જાય આઈટીઆઈ જવાનો, એટલે હવે આઈટીઆઈ પછી નીકળશું. હજી ભાઈબંધ એક આવી છે આઈટીઆઈ વાળો લેવા, એટલે પછી બન્યા રહેજો બ્લોગમાં તમે. હવે આપણે આવી ગયા ખેતરે કામ કરવા જવાના કા? આજે તો હું નહીં આવી શકું.
કાંઈ વાંધો નહીં, અમે ક્યાં તમને કી આવો.
આઈટીઆઈ જવાનું હો, થોડું ઘણું ભણી લઈ. આપણે ક્યાં જવાનું હો?
આવી ગયા તા અમારા કરણભાઈ.
આ જો આ કરણભાઈ.
એ રેવા દે.
ખાલી ઉંમરમાં જ મોટા હો, બાકી વ્યવહારમાં તો હું મોટો હોય ના કયા હું થાઉં દાદા થાવ ને હું થાઉં?
એલા પણ આ મસ્તી ન કરે એવું.
કાકા, હા કાકા થાવ કા? એન પપ્પા મને ભાઈ થાય.
આ ગાડી લેતો હોય તો.
એટલે હું કઈ નોકર નથી.
ભાઈ નથી મારો.
ના.
એ ગૌડા મૂકતો જતો લેતો હોય તો.
હા હા, અમારું ગામ.
આનું હાથમાં ન હોય ને, આ શું કરવાનું?
આપણા ગામમાં પોકી ગયા, દુકાન હોય બધી.
5,000 રૂપિયા કીધા લે.
અને આગળ આયલો એક જીગો નામનો છોકરો.
બજારમાં. ઈ એનો નથી ભાઈ, હવે ઈ તો વાત આવતી નથી. પણ એને મેં શું કીધું કે 5 કિલો નો.
જિગ્નેશ કવિરાજ હો.
હાલો હાલો ઘેરે હાલો હાલે.
ના અમારા દિલીપભાઈ ની આવી ગયા. ના જો અમારો વ્લોગ જોઈ છે.
મારો ભાઈ.
પાણી વારવા જવાનું લાગે ઠાકોરભાઈ.
હા.
દિલીપભાઈ ની બ્લોગ જોઈ.
જવાનું જ છે, નીકળી છે.
આજ પ્રોગ્રામ પ્રોગ્રામ કરવાનો લાગે તો ન્યાય.
એ ઠાકોરભાઈ ઉપર છે એવા દીકરા.
એવું એમ ને.
સારો બ્લોગ બનાવો. એને નથી પૂરતો રહેવો.
હાલી કન્ટિન્યુ ચાલુ રાખવાનું હોય ને.
કન્ટિન્યુ રાખજો.
બહુ એકવાર બોલ દે. આઈકું હે મારા માથે આઈકું હે.
આને પાણી ભાવતું નથી.
એ તો હાલ છે, પછી બોલવાનું હોય. હારું હાલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં.
જય જી તબિયત થી પાણી વારશું ને એન્જોય કરશું.
હું આગળ પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવીશું ને તો ત્યાં કરીશું ને.
પ્રોગ્રામ તો અમારા અનિલભાઈ ને ઉપર ડિપેન્ડ કરે છે, કરશે તો
એવું. રેડી રેડી.
નકર સાંજે.
અને આ આપણો બ્લોગ જોઈએ છે.
હું કીધું શું કહું જાતો બાતો ને બ્લોગ બનાવવા એવું છે.
પછી ગાઈસ આઈટીઆઈ જવાનું ટાણું થઈ ગયું હતું. આપણો ભાઈબંધ કેવો આવી ગયો હા છે રીબડા થયો.
હાલો હાલો હાલો, આજ મોડું થઈ ગયું બહુ સારી પેટનું. હાલો.
સારું હાલો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. આજ મોડું થઈ ગયું થોડું ઘણું. હવે જાય આઈટીઆઈ બાજુ. સારું હાલો, બન્યા રહેજો. ગાઈસ આઈટીઆઈ પોગી ગયા હતા. આપણા ભાઈબંધ બેઠા બધા. આ એક બાકડો ઓછો પડ્યો જો, તો આ નીચે બેઠો.
સાહેબ, એક બાકડો નાખજો એટલે આ ભાઈ જેમ બેઠા એમ ન.
હા હા, આ તો બાયું જેમ જો બેઠો, બાયા જોયે જાણી ચોકી. બીજા બાકડે બીજા ભાઈબંધ બેઠા. આ હર્ષુ ના કઈક વાંધો પડ્યો હોય લાગે આ લોકો એરા નીચે બેઠો હોય એટલે. હે હે શું થયું?
દગો દઈ દીધો.
એને મારે દગો દઈ દીધો.
એવું હોય, છોકરીએ દગો દીધી દીધો એમ ને.
અમને કોણ દે? અમારે હોવું જ જોઈએ ને.
એ વાત રેડી હો, એ વસ્તુમાં નથી. ઈ ભાઈ હાવ નો રેવા દો એલા, ઈ વાત હાવ રેવા દો ભાઈ તમે.
એ દગો દેવા જ ઊભી છે. દગો ન દે તારે.
એ ભાઈ એમ
છોકરી એ રહ્યો એટલે દગો દગાની જ આશા મળશે એમ ને.
હા હા,
100
ઈ ભાઈ એમ કે
તો ભૂલી જ જવાનું બધું.
ટકાની વાત.
ઈ ભાઈ એમ કે એકાદું પેક મળી ગયો તો મજા આવી જાય.
એટલે નશેડી થઈ ગયો એલા.
ગોતું હોય તો ગોતાવી દે ભાઈ બંધ દોસ્તાર છે.
આ કેવલ રીબડાનો એને બધી આવી બધી ખબર હોય કા.
ગોતું હોય તો ગોતાવી દો, વાંધો નહીં, આરામથી.
ગાંજા બ્રો.
ભાઈ બંધ જ છે.
આ જો આ ગાંજો બાંજો પી છે બાજુ વાળો તારો પી હે ને ફૂલ નશેડી.
ફૂલ નશેડી હો.
તો અત્યારે હોપારી બોપારી નાખી મોઢામાં, ફાકી બાકી ખાઈએ.
મોઢામાં તો ફાંકી પી.
આનો ભાઈ બ્લોગ જોતો હોય ને તો આને ઘરે જઈને ધરવી દેજો, બીજી વાર ફાકી બાકી ખાય ને.
જો અહીંયા એક નિશાને બીજું નું આવે એમ કહેવાનું થાય કે એવું.
કાલે સિગરેટ પીધો.
આ સિગરેટ પીવો. હા રેડી રેડી.
નકર આજે એમ કે દારૂ પીવા જાવ.
બે હટો મારો
અરે
અમારા ભેગો હતો દારૂ બધાયનો. દારૂ પીવામાં
આપણે
એ છોકરા જેવો નાનો છોકરા જેવો એનો મોઢે જોઈને બધાને ખબર પડી જાય સબસ્ક્રાઈબર ના અમારા.
આવા નો સમજે ને,
ગોપીના ઘૂંટડા જેવો આવે પણ દારૂ પેલા પીશે.
આવા નો સમજે ને હાયલા જ આવે જેવા.
ઓલો મારો નામેરીમાં બેઠો હે ગૌરાંગ, એને છોકરી યાર વાતું કરતો લાગે છે.
કાલે રાત્રે બસ સ્ટેન્ડે બેઠા વાત જ કરતો હતો.
આવી આવી તમે ટેવ પાડી દીધી એમને, ઓલા છોકરા બહારથી આવ્યા એના.
રાખે છે.
પાણી પીવું હોય તો હાલો પાણી પીવા. બિસ્લેરી.
હારું હાલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, આગળ મળીએ. હવે સાહેબ બોલાવો ફોન કરીને, ત્યારે હવે અંદર જઈ. અમે આવી ગયા હતા અમારા રૂમમાં ને આપણો પા જોડીદાર પાછળ આ લોકો બે. આ છે અમારો રૂમ, જે તમે આની પેલા બ્લોગમાં જોયો હશો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આગળ અમે હવે ભણી લઈ, ભણવાનું તો તમને નહીં દેખાડી કેવું ભણી દઈએ. આ છે અરડોઈની હસ્તી ભાવેશ બગડા, શર્મા છે બ્લોગમાં આવતા, અમે બમે જોતો નથી.
ભાઈ જતા નથી હસ્તી એમાં ગયા હે
હસ્તી હે ભાઈ.
જોયા નાના
નાની મોટી વસ્તુ ધ્યાન
હા, એડું ની હસ્તી હે.
હારું હાલો, બન્યા રહેજો બ્લોગમાં. અહીંયા કોઈ જો વાતતું નથી, અમે બે જ ખાલી ચોપડી લઈને બેઠા છીએ. જો અહીંયા જો આ હુઈ ગયો, ત્યાં મોબાઈલ જોઈએ, અહીંયા ઓલા લુડો રમા, અહીંયા મોબાઈલ જોવાય છે. જો અમારી જેવા ભણે છે કોઈ ને. હા, હું કેવું કેવલભાઈ?
હા, આપણે વાંચી વાત ને.
અમે લોકો જ ખાલી અહીંયા ભણવા આવી, બાકી તો અહીંયા બધા જો રખડવા આવતા હોય એની જેવું કરે, ભણતા બનતા હે નહીં કે જો.
બાપાને પૈસા પેટ્રોલ.
આ જો ચટિયારો, ચટિયારો તો હોઈ ગયો. પડી ગઈ છે ગાઈસ. અહીંયા બધે જો ટિફિન બિફિન ખોલે અને આ કોઈથરા ઉપર જ એનું જીવન કાઢે.
એ કે દૂસરા કાપી નાખ્યું લવલી જેવો.
રાજકોટની ફેમસ ગેંગ લવલી ગેંગ નું માણે. હાલો હવે અમે જઈ દુકાન બાજુ, અમે કંઈક લઈ લેવો પાન. એ બધું નો કહેવાનું હોય.
એટલે કેમ બાજુ
બધે બેહી ગયા જમવા અને આપણે લેવે નાસ્તો. આ કેવલ ભાઈ આ બાજુ આપડા બેઠા જમવા. અરે અહીંયા બેઠો અમે માથે. હાલો હાલો હવે નાસ્તો કરી લે, જમવા વાળા જમી લે.
હાલો પાણી બોટલ.
હા પી લે પી લે, તું પી લે. હાલો હાલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. હવે અમે છૂટી ગયા. આજના વ્લોગ માટે આટલું જ. મળીએ કાલ બીજા બ્લોગમાં. હવે કાલથી ડેઈલી ચાલુ કરશું. આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બીજે બ્લોગમાં મળીએ.
કરતા જ જઈજો, સ્પેશિયલ કરતા જ જઈજો.
હાલો
ન કર્યું ને તો ઘેરે આવીને મારીશ, યાદ રાખજો હો. હા.
સારું હાલો, મળે બીજા બ્લોગમાં.